હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેંગો રસમલાઈ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા બે કેસર કેરી લીધેલી છે અને બ્રેડ લીધેલી છે, સાતથી આઠ નંગ લીધેલા છે મેં અહીંયા. અને અહીંયા આપણે દૂધનો પાવડર લીધેલો છે, તાજી મલાઈ લીધેલી છે દૂધની આપણે. આની જગ્યાએ તમે ક્રીમ પણ એડ કરી શકો છો. ડ્રાયફ્રૂટ લીધેલા છે. આપણે બ્રેડનું વચ્ચે સ્ટફિંગ કરશું તેમાં આપણે એડ કરશું આને. અહીંયા ફૂડ કલર લીધેલો છે, આ ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો તમે કરી શકો છો. દરેલી ખાંડ લીધેલી છે અને અહીંયા ટોપરાનું ઝીણું ખમણ લીધેલું છે અને કોર્નફ્લાવર અને ફૂલ ફેટવાળું આપણે દૂધ લેવાનું છે અહીંયા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દૂધને ગરમ મૂકી દઈશું અને અહીંયા આપણે બે ચમચી ખાંડ લીધેલી છે આપણે દૂધમાં એડ કરવા માટે. અને આપણે દરેલી ખાંડ છે તે આપણે જે બ્રેડનું સ્ટફિંગ બનાવશું તેમાં એડ કરવાની છે આ. તો દૂધને આપણે ગરમ થવા દેશું, ત્યારબાદ આપણે ખાંડ એડ કરશું. જ્યાં સુધી દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે કેરીનો પલ્પ કાઢી લેશું. તો આપણે છાલ ઉતારી અને આ રીતે કેરીનું કટિંગ કરી લીધું છે. તો આપણે આને મિક્સરમાં પીસી લેશું. તો આપણે આ રીતે ઘાટો પલ્પ બનાવવાનો છે. આપણે આમાં પાણી કે બરફ કોઈ વસ્તુ એડ કરવાની નથી. તો આપણું દૂધ અહીંયા ગરમ થઈ ગયું છે, એમાં આપણે દૂધનો પાવડર એડ કરશું. તો અહીંયા મેં ત્રણ ચમચી દૂધનો પાવડર લીધેલો છે, એમાંથી બે ચમચી મેં અત્યારે એડ કરેલો છે. ત્યારબાદ ખાંડ એડ કરશું બે ચમચી. તો અત્યારે આપણે અહીંયા બે ચમચી ખાંડ એડ કરેલી છે. જરૂર લાગશે તો આપણે ખાંડ એડ કરશું, કારણ કે કેરીની મીઠાશ અને દૂધનો પાવડર એડ કરેલો છે તેમાં પણ મીઠાશ રહેલી હોય છે. અને જ્યારે આપણે બ્રેડનું સ્ટફિંગ કરશું તેમાં પણ આપણે દરેલી ખાંડ એડ કરશું.
ત્યારબાદ આપણે આમાં કોર્નફ્લાવર એડ કરશું. તેને પાણીમાં મેં ઓગાળી લીધું છે. ત્યારબાદ આપણે દૂધની મલાઈ એડ કરશું એક ચમચી. ત્યારબાદ આપણે કેરીનો પલ્પ એડ કરશું. તો હજી આપણે આમાં થોડુંક એડ કરશું, બે ચમચી જેટલું. બે મિનિટ જેવું થયું છે, તો હવે આપણે આમાં બ્લેન્ડરની મદદથી પીસી લેશું, જેથી આ કેરીના પલ્પના ગાંઠા છે તે આપણે ભાંગી જશે. તો આપણે આને પીસી લીધું છે. તો આપણે આને પીસી લીધું છે ને એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. હજી આ ઠંડુ થશે ફ્રીજમાં ત્રણથી ચાર કલાક તો એકદમ સરસ ઘાટું તૈયાર થઈ જશે. આટલું ઘાટું આપણે કરવાનું છે. તો આપણે આને ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બ્રેડનું સ્ટફિંગ બનાવી લેશું. તો આપણે આને અલગ વાસણમાં કાઢી લેશું, જેથી ઠંડુ થઈ જાય. તો આપણે આ પાંચથી છ કલાક જેવું થયું છે ને એકદમ સરસ આ ઠંડુ થઈ ગયું છે ને આ ઘાટું પણ થઈ ગયું છે એકદમ. તો આપણે બ્રેડની અંદરનું સ્ટફિંગ બનાવીશું. તેમાં આપણે દૂધની તાજી મલાઈ લઈ લીધી છે. એમાં તેમાં આપણે આ દૂધનો પાવડર એડ કરશું. આપણે એક ચમચી જેટલો એડ કરેલો છે. ત્યારબાદ દરેલી ખાંડ એડ કરશું અને ડ્રાયફ્રૂટ એડ કરશું.
ત્યારબાદ આપણે આ ટોપરાનું ખમણ એડ કરશું. તો આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો આપણે અહીંયા બ્રેડ લઈ લેશું. તો આપણે આ ગ્લાસની મદદથી એનું કટિંગ કરી લેશું. આ રીતે આપણે કાપી લેવાનું છે એનું, અને આનું આપણે બ્રેડ ક્રમ્સ બનાવીશું. તો આપણે આમાં વચ્ચે સ્ટફિંગ લગાવીશું. દબાવી દેવાનું છે થોડુંક આપણે. તો આપણે અહીંયા ડીશ તૈયાર કરી લેશું. તો આપણે આટલી ઘાટી બનાવવાની છે. ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું. તૈયાર છે આપણી એકદમ ઠંડી ઠંડી મેંગો રસમલાઈ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.